અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. લિંબાયત વિસ્તારની ઘટના કે જ્યાં સમાધાન માટે બોલાવી દારૂ પીવડાવી અને યુવાનનું ઢીમ ઢાળી દેવાયું. બાઇક તોડી નાખવાની અદાવત રાખી યુવાન પર તલવાર વડે હુમલો કર્યો હતો, જ્યાં સારવાર દરમિયાન રવિ ચીરાનું મોત નીપજ્યું. ત્રણ મિત્રોએ જ મળી મિત્રની કરી હત્યા. લિંબાયત પોલીસે હાલ ત્રણેય હત્યારાની ધરપકડ કરી છે. આરોપી અને મૃતક બંને રીઢા ગુનેગાર.
આજથી ત્રણથી ચાર દિવસ પહેલાં એક વ્યક્તિ રવિ ચીરા એ પોતાના મિત્રો સાથે મનોજ, શિવા અને આ પ્રકારના એના ત્રણ મિત્રો હતા, એની સાથે બેસી રહ્યો હતો અને એ વખતે બન આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલીનું વધતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને જે ઝઘડામાં સામસામે મારામારી થઈ હતી, જેમાં મનોજ અને શિવાએ ભેગા મળી અને રવિ ઉર્ફે ચીરાને પથ્થર અને ચપ્પુના ઘા મારી અને એને ઈજા પહોંચાડી હતી. આ ઈજા કર્યા બાદ તેઓ ત્યાંથી નાસી ગયા હતા અને જે ભોગ બનનાર છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન ભોગ બનનારનું મૃત્યુ થયું હતું અને જે આરોપીઓ છે, પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધેલ છે અને આ બનાવ અનુસંધાને જે પીએમ રિપોર્ટ આવશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરીશું.
Nikhil Mishra, G T V news, Surat.